ઓરિજિનલ જાફરાબાદી આ ભેંસ વેચવાની છે. દિવસનું 20 લીટર દૂધ ભેંસમાં છે અને 10 દિવસની જ કાચી ભેંસ છે. તો આ ભેંસ ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે આ ભેંસની, તો 10 દિવસની કાચી ભેંસ છે તેવું માલિકનું કહેવું છે અને એક ટાઈમનું લીટર 10 દૂધ આપે છે ભેંસ. તો દિવસનું 20 લીટર દૂધ છે ભેંસમાં અને ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. કોઈ પણ એપ ભેંસમાં જોવા નહીં મળે. ફૂલ ગજુ અને ફૂલ હાઇટ ભેંસમાં જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ઓરિજિનલ jafarabadi bhains જોવા મળશે અને ભેંસમાં 20 લીટર દિવસનું દૂધ છે. બીજું વેતર છે ભેંસ અને 10 દિવસની કાચી છે. તો ભેંસ આ પ્રમાણે જોવા મળશે. ટોટલ જવાબદારી લેવામાં આવશે અને એક ટાઈમનું દૂધ 10 લીટર છે, દિવસનું 20 લીટર દૂધ છે. તો વાત કરીએ આપણે ભેંસના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈ આ ભેંસની કિંમત 2,20,000 રૂપિયા રાખેલી છે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 83202 49076. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 2,20,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ભેંસ તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, તો ગામ બાદલપુર જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.